વલસાડ જિલ્લાના ધરમપુરનાં અવધા ગામ ખાતે સ્કૂલ બસમાં આગ લાગતા ભાગદોડ મચી. વિદ્યાર્થીઓ તથા શિક્ષકો બસની બહાર હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અવધા ખાતે સ્કૂલ બસમાં આગ લાગવાની ઘટનામાં સેલવાસ સમરવર્ણી ખાતે આવેલ Lady of Help English Medium સ્કૂલના ત્રીસ વિદ્યાર્થીઓ અને ત્રણ શિક્ષકો વિલ્સન હિલ ખાતે પિકનિક પર જઈ રહ્યા હતા. તે દરમિયાન ધરમપુરના અવધા ખાતે નાસ્તો કરવા માટે બસ ઊભી હતી અને વિદ્યાર્થીઓ અને શિક્ષકો નાસ્તો કરવા માટે બસની નીચે ઉતરી ગયા હતા. તે દરમિયાન અચાનક કોઈ કારણોસર સ્કૂલ બસમાં આગ લાગતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સ્કૂલ બસની આગળના ભાગે આગ લાગતા બસ આખી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે સદનસીબે બસમાં સવાર વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો બસની બહાર હોય અને બસમાં કોઈ પણ હાજર ન હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. આગની ઘટનાની જાણ ધરમપુર ફાયર બ્રિગેડની ટીમને કરવામાં આવી હતી. જાણ થતાં જ ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સ્કૂલ બસમાં લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈ પણ જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે વિદ્યાર્થીઓ અને શિક્ષકો નાસ્તો કરવા માટે બહાર હોય, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી.
બાબુભાઈ.